નમસ્કાર મિત્રો, મુંબઈની એક હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો હતો. તે બાળકનો દેખાવ ગણપતિ જેવો જ હતો. આ બાળકનો જન્મ પણ ગણેશ ચતુર્થીના દિવસે જ થયો હતો અને આ બાળકના જન્મની સાથે તેનું રૂપ જોઈને દરેક લોકો ચોંકી ઉઠ્યા હતા. આ બાળકને ભગવાન ગણપતિ જેવી સૂંઢ પણ નીકળેલી હતી. ત્યારે આ વાતની હોસ્પિટલમાં જાણ થતાં જ લોકો જોવા માટે ભેગા થઈ ગયા હતા. ત્યારે અમુક લોકો બાળકના દર્શન કરવા લાગ્યા હતા, તો અમુક લોકો બાળક જોડે પૈસા મૂકવા લાગ્યા હતા અને અમુક લોકો બાળક જોડે પોતાના ફોટા પણ પડાવી રહ્યા હતા. અમુક લોકો આ બાળકની પૂજા કરવાનું ચાલુ કરી દીધું હતું. આ બાળકનો જન્મ થતાની સાથે જ હસવા લાગ્યો હતો અને બીજા બચ્ચા જ્યારે જન્મતી વખતે રડતા હોય છે ત્યારે અમુક લોકો એવું કહી રહ્યા હતા કે આ બાળક ભગવાન ગણેશનો અવતાર પણ હોઈ શકે. આ ઘટનાની જાણ થતાં જ દરેક લોકો ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ ઘટના બની જ એવી, કારણ કે આ બાળકને સૂંઢ પણ છે, જેથી તે બાળકને ગણપતિનું બીજું રૂપ પણ કહી રહ્યા છે. અવારનવાર અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે કે જે બાળકના જન્મ થતાની સાથે જ તેને કોઈ ખોડખાપણ હોય અથવા કોઈ બચ્ચા બે બચ્ચાનો જોડે જન્મ થયો હોય તેવા કિસ્સા જો ઘણા લોકોએ જોયા હશે. પરંતુ આ ઘટના જાણીને લોકોના મનમાં અનેક સવાલો થવા લાગ્યા હતા, જેમાં વધારે લોકો ગણપતિ દાદાનું બીજું સ્વરૂપ જ કહી રહ્યા હતા. તો મિત્રો, આવી રીતના મુંબઈની હોસ્પિટલમાં આ ગણપતિ બાપા જેવા બાળકનો એક જન્મ થયો છે અને લોકો તેને જ ગણપતિજીનો ચમત્કાર માની રહ્યા છે અને તેની પૂજા કરી રહ્યા છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે comment કરીને અવશ્ય જણાવજો. ધન્યવાદ.